નડિયાદ શહેરમાંથી પ્રતિબંધ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપતી મહાનગરપાલિકાની ટીમ. ગંજ બજારની રોયલ એન્ટરપ્રાઇઝ અને સિંધી માર્કેટની નેહા ટ્રેડ્સ અને ક્રિષ્ના ટ્રેડ્સમાંથી જથ્થો ઝડપ્યો. નડિયાદ મહાનગરપાલિકાના સેનેટરી ઇન્સ્પેક્ટર મયંક દેસાઈની ટીમે જથ્થો ઝડપ્યો. નડિયાદ શહેરમાંથી પ્રતિબંધ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપતી મહાનગરપાલિકાની ટીમ. નડિયાદ મહાનગરપાલિકાની સેનેટરી ઇન્સ્પેક્ટર મયંક દેસાઈની ટીમે શહેરના ગંજ બજારમાંથી આવેલી રોયલ એન્ટરપ્રાઇઝને રૂપિયા 15,000નો વહીવટી ચાર્જ વસૂલ્યો અને સિંધી માર્કેટની બે દુકાનો નેહા ટ્રેડ્સને 10,000, ક્રિષ્ના ટ્રેડ્સને 10,000નો વહીવટી ચાર્જ વસૂલ્યો. અલ્તાફ શેખ, કપડવંજ.
નડિયાદ મહાનગરપાલિકામાં હું ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે કામ કરું છું. મારું નામ મયંક દેસાઈ છે, બરોબર છે. આજે નડિયાદ મહાનગરપાલિકાના તમામ વિસ્તારોમાં પ્રતિબંધિત પ્લાસ્ટિક જે રાખતા હતા તેની ડ્રાઈવ રાખેલી. તો પહેલાં તો ગંજ બજારમાં 24 નંબરમાં રોયલ ટ્રેડર્સમાંથી પ્રતિબંધિત પ્લાસ્ટિકના કપ અને જબલા જે કલરિંગ જે આવે છે, પીળા, લાલ, કાળા જે હતા એ પકડ્યા છે. આશરે ત્યાંથી 200થી 250 કિલોનો માલ જપ્ત કર્યો છે. ત્યાર પછી સિંધી ત્યાં આગળ 15,000નો વહીવટી ચાર્જ વસૂલ કર્યો છે. ત્યારબાદ સ્ટેશન રોડની સામે આવેલ સિંધી માર્કેટમાં કૃષ્ણા ટ્રેડર્સમાં અમે પ્લાસ્ટિકના 3 કાર્ટૂન પકડ્યા છે કપવાળા, એમને 10,000નો વહીવટી ચાર્જ વસૂલ કર્યો છે. એની સામે નિહા ટ્રેડર્સ છે, ત્યાં પણ પ્રતિબંધિત પ્લાસ્ટિકની કોથળીઓ અને કપ પકડ્યા છે અને તેઓની પાસેથી પણ અમે 10,000 જેટલો વહીવટી ચાર્જ વસૂલ કર્યો છે. આમ કુલ મળી 35,000 જેટલો વહીવટી ચાર્જ વસૂલ કરેલો છે.
મયંકભાઈ, સંતરામ જે માર્કેટ છે એમાં પણ પ્લાસ્ટિકના જબલાનો ઉપયોગ હજુ પણ થાય છે. મહારાષ્ટ્રની અપીલ હોવા છતાં પણ હજુ ઉપયોગ થાય તો એની પર કોઈ કાયદેસરના કાર્યવાહી કરવામાં આવશે?
આ ગામમાં જ્યારે મહારાજશ્રી આપણું નડિયાદની ઓળખ એટલે જ્યાં જાઓ ત્યાં જય મહારાજ કે એટલે ખબર પડે કે નડિયાદથી આવ્યા છે. આજે સંતરામ મંદિરમાં શાક માર્કેટમાં મંદિર દ્વારા કોઈ પણ ભાડું વસૂલ્યા સિવાય જે શાક માર્કેટમાં શાક વેચનારાઓને નિઃશુલ્ક પોતાની રોજીરોટી ચલાવવા માટે, ગુજરાન ચલાવવા માટે બેસાડે છે. કોઈ ભાડું વસૂલ મંદિર કોઈ વસૂલતા નથી. પ્લસ મંદિરના શિરોમણી સંત અપીલ કરે છે કે ભાઈ પ્લાસ્ટિકના જબલા કે રાખવા નહીં, તે છતાં પણ હજુ પણ ત્યાં આગળ પ્લાસ્ટિક જે શાક વેચનારા છે કે ફ્રૂટ વેચનારા છે તે પ્લાસ્ટિકની કોથળીઓ રાખે છે. અમારી એક કમનસીબી એવી છે કે બધી લેડીઝો ત્યાં આગળ શાક લેવા આવતી હોય, એટલે શાક લેવા માટે અમે અમારા જેન્ટ્સ તરીકે અમે એમનો સર્ચ કરી શકતા નથી. પણ આગામી સમય મહાનગરપાલિકામાં અમે પણ શાક માર્કેટને અમુક જે વિસ્તારો છે જ્યાં લેડીઝોની, મહિલાઓની ખરીદી વધારે હોય છે ત્યાં આગળ અમે લેડીઝ સ્ટાફ જોડે રાખીને પણ સર્ચ ઓપરેશન શરૂ કરવા આગામી સમયમાં શરૂ કરવા જઈ રહ્યા છે. અને તમારા માધ્યમથી હું મહાનગરપાલિકાની જનતાને અપીલ કરું છું કે તમે શાક લેવા જાઓ તો તમે મહેરબાની કરીને પ્લાસ્ટિકની કોથળીઓનો ઉપયોગ ના કરો. હું જોઉં છું કે શાક માર્કેટમાં લેડીઝો, મહિલાઓ એક્ટિવા લઈને 500 રીંગણ લેવાના હોય, 500 બટાકા લેવાના હોય કે 250 ટામેટા, તો દરેકની જુદી જુદી કોથળીઓ, લાલ પીળી કોથળીઓ ભેગી કરી અને ડીકીમાં મૂકતા હોય છે. અમારેથી એમને સર્ચ કહી શકાતું નથી, કારણ કે લેડીઝ હોય, કંઈક બીજો ઇસ્યુ ઊભો ના થાય.
વેપારી વેચતા હોય એ લોકોને તો તમે દંડ વસૂલ
વેપારીઓ, આજે તમે જોયું કે આજે જે વેપારીઓ છે પણ એ શાક માર્કેટમાં લોકલ ફેરિયાઓ પણ ત્યાં આગળ એ લોકોને આપી જાય છે. અગાઉ પણ અમે ફેરિયાઓને પકડી ને એ લોકો જોડે વહીવટી ચાર્જ વસૂલ કરેલો છે ને આગામી સમયમાં મહાનગરપાલિકાની હદમાં આવતા ને પ્રતિબંધિત પ્લાસ્ટિક વેચનારાઓને જ્યાં પણ અમને માહિતી મળશે કે આ લોકોને ત્યાં માલ પડ્યો છે કે માલ વેચે છે ને આ વેપારીઓ જે આપણા લગ્નના જે આપણા સ્થળો છે કે વાડીઓ છે, પાર્ટી પ્લોટો છે, ને અગાઉ પણ તમારા માધ્યમથી આપણે કમિશનર સાહેબ આવ્યા પહેલાં હુદળ સાહેબને ધ્યાનમાં રાખી અને ડ્રાઈવ શરૂ કરેલી, લગભગ 3.5 લાખ જેટલો વહીવટી ચાર્જ વસૂલ કરેલો. હવે પણ લગ્નના સમયગાળામાં કે કોઈપણ જગ્યાએ પાર્ટી પ્લોટમાંથી પણ પ્લાસ્ટિકના જે પાણીના કપ છે એ પકડાશે તો પાર્ટી પ્લોટને પણ અમે દંડિત કરીશું અને જે રસોઈયા છે, જે કેટરિંગવાળા છે એમને પણ અમે દંડિત કરીશું. અગાઉ પણ અમે એ રીતે પહોંચ રિયા પાર્ટી પ્લોટમાં ફાડેલી જ છે, આપ સૌ જાણો છો. અને મારી નગરજનોને વિનંતી છે કે પ્લાસ્ટિકનો બને તેમ ઉપયોગ ના કરો અને કાગળની થેલીનો, કાપડની થેલીનો ઉપયોગ કરી અને જ્યારે આપણું ગામ સંતરામ મહારાજે આપણને આદેશ કર્યો કે ગામ ચોખ્ખું બને તેવા ઉપાયો કરવા આપણે જઈ રહ્યા છે. અને મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા પછી કમિશનર સાહેબ પણ સ્વચ્છતા અને પ્લાસ્ટિક બાબતે જાગૃત હોય તો આપણે પણ એમને સહભાગી થઈ અને નગરજનોને પણ મહાનગરપાલિકાના વિકાસને વેગવંતુ બનાવવા અને નગર સ્વચ્છ બને તેને લોકોની સુખાકારી અને પર્યાવરણનું રક્ષણ કરવા માટે સહયોગ કરશો તેવી અપીલ કરું છું.